નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 24 ઓક્ટોબર 2025ને શુક્રવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. નોકરિયાત વર્ગ માટે આજનો દિવસ શુભ રહેશે અને અધિકારીઓ તરફથી કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. તેની સાથે વધારે કાર્યભાર પણ સોંપવામાં આવી શકે છે, જે તમે જુનિયર્સની મદદથી સમયસર પૂર્ણ કરવામાં સફળ રહેશો. આજે બાળકોની પ્રગતિ જોઈ મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને વસ્ત્ર અને ભોજન દાન કરો. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિ માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. આજે કાર્યક્ષેત્રમાં બદલાવ કરવાનું વિચારી શકો છો, જે ફાયદાકારક રહેશે. પિતાના સ્વાસ્થ્યને લગતી થોડી ચિંતા રહી શકે છે. આજે વેપારમાં પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે આત્મવિશ્વાસમાં ઉણપ આવી શકે છે. બિઝનેસ અંગે કોઈ યાત્રાથી ફાયદો થશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. પહેલી રોટલી ગાય માતાને ખવડાવો. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજનો દિવસ થોડો પરેશાની ભર્યો રહેશે. આજે સંતાન પક્ષ તરફથી કોઈ નિરાશાજનક સમાચારથી મન ચિંતિત રહેશે. પરિવારમાં કલેશના કારણે વ્યગ્રતા રહી શકે છે. આજે આવકના નવા સ્ત્રોત પણ મળશે.
જેના પર અમલ કરીને તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવામાં સફળ રહેશો. જો કોઈ તમે ધંધો શરૂ કરવા જઈ રહ્યા છો તો સમય સારો છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની આરાધના કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે કોઈ ધાર્મિક આયોજનમાં સામેલ થશો, જ્યાં તમારી મુલાકાત પ્રભાવશાળી લોકો સાથે થશે, જે બિઝનેસમાં ફાયદાનો સોદો લઈને આવશે. બિઝનેસમાં પાર્ટનરશિપ અગાઉ પિતાની સલાહ લો. સાંજનો સમય મિત્રો સાથે મોજ મસ્તીમાં પસાર કરશો. આજે સાસરી પક્ષ તરફથી કોઈ વ્યક્તિ તરફથી વિશ્વાસઘાત થઈ શકે છે, જેનાથી પરેશાનીમાં વધારો થઈ શકે છે. કોઈને પૈસા ઉધાર આપવા જઈ રહ્યા હોય તો ના આપો, કેમ કે તે પૈસા પાછા મળવાની આશા નથી. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. આજે કોઈ જૂના મિત્ર સાથેની મુલાકાત ફાયદાકારક રહેશે. પરિવારમાં કોઈના વિવાહ સંબંધિત પ્રસ્તાવ પર વડીલોની સલાહ લેવી અનિવાર્ય છે, નહીં તો ભવિષ્યમાં પરેશાનીઓ ઊભી થઈ શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ અને ઠ અને અણ. આજે તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે અને લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ કરવામાં સમય પસાર થશે. પારિવારિક સમસ્યાઓમાંથી પણ મુક્તિ મળશે અને જીવનસાથી સાથે આરામની પળો પસાર કરશો. આજે સાંજના સમયે માતાને લઈ કોઈ સંબંધીની મુલાકાતે જઈ શકો છો. આજે ભાગ્ય 64% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની 108 વખત માળાનો જાપ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજનો દિવસ પૈતૃક સંપત્તિ સાથે જોડાયેલા કોઈ વિવાદનો ઉકેલ લઈને આવશે. આ ઉપરાંત નવી સંપત્તિ પણ મળી શકે છે. નોકરિયાત વર્ગની આજે સારા પ્રસ્તાવ મળી શકે છે. જો કોઈ જગ્યાએ રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ તો એફડી વગેરેમાં શ્રેષ્ઠ ઉપાય છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે કોઈ યાત્રા લાભદાયી નીવડશે. મિત્રો સાથે બહાર ફરવાનું પ્લાનિંગ કરી શકો છો. સાંજનો સમય પરિવારના સભ્યો સાથે કોઈ માંગલિક ઉત્સવમાં ભાગ લેશો, જ્યાં તમારી મુલાકાત કેટલાક પ્રભાવશાળી લોકો સાથે થશે, જે તમારા માટે લાભદાયક રહેશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. સંકટનાશક ગણેશ સ્ત્રોતનો દરરોજ પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે સંતાનના સ્વાસ્થ્યને લગતી ચિંતા સતાવી શકે છે. શક્ય છે કે ડૉક્ટરની સલાહ લેવી પડે. સામાજિક ક્ષેત્રે તમારા જનસમર્થનમાં વધારો થશે. આજે ધર્મ પ્રત્યે આસ્થામાં વધારો થશે અને ધન ખર્ચ પણ થશે. જો કોઈ સંપત્તિ ખરીદવા કે વેચવા અંગે વિચારી રહ્યા હોવ તો તેના ચલ અચલ પાસાઓની સ્વતંત્ર રૂપથી પરખ કરી લો. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. ગણપતિને દુર્વા ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજનો દિવસ મિશ્રિત પરિણામ લઈને આવશે. મનમાં શાંતિ રાખવાથી તમારા કાર્ય સરળતાથી પૂર્ણ થશે. પાર્ટનરશિપમાં બિઝનેસ પર કોઈ નિર્ણય લેતા અગાઉ વિચારી લો, નહીં તો ભવિષ્યમાં પરેશાની થઈ શકે છે. આજે તમે કોઈ ધાર્મિક યોજનામાં ભાગ લઈ શકો છો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ગાયને ગોળ ખવડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજનો દિવસ ખર્ચાળ રહેશે. સંતાન માટે કોઈ ખર્ચ તમારા ખીચા પર ભારે પડી શકે છે. આજે પિતા સાથે વાત કરતી વખતે વાણી મધુર રાખો, નહીં તો વિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. આજે વિદ્યાર્થીઓને શિક્ષકોની સહાયતાથી સમસ્યાનું સમાધાન મળી શકે છે. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુનો પ્રસાદ ચડાવો. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો આજે સ્વાસ્થ્ય થોડું નરમ રહી શકે છે. કોઈ સમસ્યામાં પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. આજે કોઈના પર ભરોસો કરતી વખતે સાવધાન રહો, નહીં તો ભવિષ્યમાં પરેશાની થઈ શકે છે. સાંજના સમયે કોઈ પણ પ્રકારે વાદ-વિવાદથી બચો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. પ્રત્યક્ષ દેવતા ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.